નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે પહોંચી ગયા છે એક રાયડાના અ, પ્લોટમાં. ત્યાં ખેડૂતે વાવેતર કરેલું છે. ત્યાં આગળ આપણે ખેડૂત સાથે અ, વાતચીત કરશું કે રાયડામાં અ, કેટલો ખર્ચો થાય છે અને કેટલું ઉત્પાદન મળે છે. તો ખુદ ખેડૂત સાથે આપણે વાત કરશું. તો શું નામ છે તમારું?
મારું નામ માલાભાઈ પટેલ.
બરાબર. શું રાયડામાં તમે કેટલો ખર્ચો કર્યો?
રાયડાની અંદર આ વિના ખર્ચાની ખેતી છે.
બરાબર.
ઉત્પાદનમાં આમ સારું રહે અને વિના ખર્ચો, એટલે ખર્ચો ના થાય એ માટે કરીને આપણને આ પોહાય.
હા હા. બરાબર.
બીજી સિઝનની અંદર ખર્ચો કરવો પડે તો મળે, અને આની અંદર વિના ખર્ચાનો પાક છે અને રોકડીયો પાક છે.
બરાબર. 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 કેટલું તમે આ બરાબર. આમાં કેટલું રાયડું પહેર્યું? કેટલા વીઘા જમીન છે?
આ રહ્યા બે દોઢ વીઘો જમીન,
બરાબર. કેટલો અ, કિલો તમે રાયડું પહેર્યું છે?
એની અંદર રાયડું બેથી અઢી કિલો.
બરાબર. પછી ખાતર કેટલો આલ્યું?
ખાતર છોણિયું આપ્યું છે. યુરિયા ખાતર તો એક જ દનો આપ્યું,
બરાબર. મતલબ એક થેલી કે બે થેલી?
એક જ ઠેલી.
બરાબર. અ, સરસ. અ, ધન્યવાદ અ, ખેડૂતભાઈ તમારો. અને જો ખેડૂત મિત્રો, અ, દ- ખેડૂતનું કહેવું એવું છે કે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મળે એવી ખેતી રાયડું છે. બરાબર. અમુક એવી ઘણી બધી ખેતીઓ છે જે ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મળે છે. ઘણી એવી ખેતી છે જે અ, ખર્ચો વધારે થાય છે પણ ઉત્પાદન ઓછું મળે છે. બરોબર છે. તો અ, ખેડૂત ભાઈનું કહેવું એવું છે કે દરેક ખેડૂત ખેડૂત ઊંચો આવે એના માટે અ, ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મળે એવી ખેતી કરો. ધન્યવાદ.